રામ રામ સીતારામ મિત્રો. લો, આજે છે રવિવાર અને વરસાદ બહુ સારો એવો વરસી ગયો છે, જોરદાર. અને હવે વરાપ આપી છે અને ખડે એકદમ જામી ગયું છે. તો આજે છે રવિવાર, તો આપણે આજ દવા છાંટવા જવાની છે અને રસ્તામાં ગાડી હાલે એમ છે નહીં, એટલે આપણે જઈએ છીએ હાલીને. એટલે શોર્ટકટ રસ્તો અપનાવ્યો છે. જો આ હાલીને જઈએ, આપણે મોટું ખેતર છે અહીંયા દવા છાંટવા. તો આજે છાંટવાની છે આપણે દવા. તો મિત્રો, આ અમારે ગાડીનો રસ્તો છે. અત્યારે એટલું એટલું પાણી થઈ ગયું છે. આ પાણી ચાલુ જ રહી છે. રેસ ફૂટી ગયા, રેસ ફૂટી ગયા એનું આ પાણી 5-6 મોટરનું પાણી જો મિત્રો જાય છે. બીજું એકાદ મોટરનું પાણી અહીંથી હાલવું આવે છે આ ગાડીમાંથી. હવે આ ગાડી આપણે આ વર્ષે નવી બનાવી, ગાડીમાં ચડવાનું છે. આ ગાડી એટલી બનાવી નવી એટલે આમાં રસ્તો સારો છે, નકર તો આમાં અંદર એટલે ઊંડી ગાડીમાં જવું પડતું અને રોદા અને પાણી ધોવાઈ ગયેલું હોય, મોટરસાયકલ એ ન હાલતી. આ લગભગ 10 ફૂટ ભરેલી છે, એટલે આ એટલો ઊંચો રસ્તો કર્યો છે. રસ્તો સારો છે એટલે હાલવામાં વાંધો ન આવે, મોટરસાયકલ હાલી જાય છે. આ મિત્રો હરંગ રસ્તો આવો છે. આ ગાડીનો રસ્તો છે. ગાડીમાં તો બહુ સારો છે, પણ ગાડી પછી ખારસિયામાં જઈએ ત્યારે જરાક નબળો છે. આખે આખો રસ્તો અહીંયા આમ ફરતી વંડી આવી ગઈ હેઠાવાળાની અને આ ખેતરુવાળાની વંડી કરેલી છે. ને અમારે મિસિસ જાય છે દવા છાંટવા, કાગળ લઈને દવા છાંટવા જાય છે. એટલે પંપ ભરવાનો હોય ને દવાનો, એટલા માટે. તો આ આપણો રસ્તો છે. રસ્તો તો રસ્તામાં બહુ વાંધો નથી. અહીંયા કાલુભાઈની વાડી સુધી, ત્યાંથી આગળ કેવો રસ્તો છે એ આગળ તમને બતાવીએ. આ ગાડી રસ્તામાં જ કૂવો આવેલો હતો, જે 2-3 વાર બીડો છે.
પછી આપણે કાલુભાઈની વાડી, કાલુભાઈની વાડી આવી ગઈ છે. ત્યાં સુધી રસ્તો તો બહુ સરસ છે, મોટરસાઇકલ હાંકવામાં કંઈ વાંધો નથી આવે. હવે આગળ જોઈએ. મિત્રો, ખારસિયામાં પૂગી ગયા છે આપણે ભાવેશભાઈની વાડી પાસે. અહીં રસ્તો તો સારો છે, વાંધો નથી. એક બે વાયા આવે છે, વાયામાં જરાક ગારો છે, થોડીક વરાપ થઈ જાય એટલે વાંધો ના આવે. રસ્તો સુકાઈ જાય ને એટલે ગાડી હાંકવામાં, મોટરસાઇકલ હાંકવામાં વહી જાય છે. હતું એનાથી બહુ સારું થઈ ગયું છે. તો આપણે દવા છાંટવા આવી ગયા છે, પંપ કર્યો છે તૈયાર. હાલીને આવ્યા છે એટલે હા ચડી ગયો જરાક. અને આ આપણી ભાઈ આખી ભરાઈ ગઈ છે. આમાંથી પાણી સીસી અને પંપ, દવાનો પંપ ભરવાનો છે. તો આ પંપ ભરાય છે. વાય તો થોડીક જ અધૂરી રહી છે. 11 થર પાણી શેઠું છે.
એ વરહી વરહી માંડવી આપણી આવી છે.
આવી કંઈક માંડવી છે મિત્રો. વરાપ થાય એટલે માંડવી તો સારી થઈ જાય. ખડ બહુ છે ને એવું ખડ, ઝીણું ખડ છે. જાઓ, એવું ઝીણું ઝીણું ખડ છે. હજી માંડ માંડ પગ હાલું થાય છે. ખેતરુમાં જે હાથિયા પડવા જોઈએ ને હાથિયા નથી પડ્યા, હજી ચમક્યા છે. એટલે હજી વરાપની જરૂર છે. દસક દિવસ વરાપ, વરસાદ ન આવે ને તો આપણે આ મોટા ખેતરની જે દળ કહેવાય એ દળમાં દહક દીની વરાપની જરૂર છે, એટલે માંડવી થઈ જાય સુપર. તો ચાલો મિત્રો, હવે આપણે વાત ઝાઝી નથી કરવી ને ટાઈમ બહુ ખોટી નથી કરવો. દવા મંડીએ છાંટવા.
દવા છાંટવાનું કામ ચાલુ થઈ ગયું. મારો પગ ભરવાનો. હા, દવા છાંટે, ખડની દવા હે.
બે પંપ કર્યા છે એટલે જલ્દી છટાઈ જાય, કેમ કે આપણે દબાણ છે વરસાદનું. જો આમ અંધેરો છે અને આગાહીવાળા આગાહીમાંથી આગાહીઓ આપે. માંડવી તો શું થાય એમાં હવે કંઈ ખબર પડતી નથી. હવે છેલ્લે ખબર પડે શું થાય માંડવીનું. તો જો અહીંયા આપણે બરી ગઈ માંડવી, વાયા વાયા હે એમાં. અને આવી કંઈક આપણી માંડવી છે. અને આપણું તરાવડું એકદમ મસ્ત મજાનું ભરાઈ ગયું છે આખે આખું. જો ને વાહ, આપણે છે ને વરસાદ બહુ વર્યો ને એટલે વાં ધોઈ નાખ્યું. તરાવડીમાં પાણી વહી ગયું હતું. જો એટલામાં માંડવી નથી. દવા લગભગ તો સટાઈ જશે 12-1 વાગશે તો. બે પંપ કર્યા ત્યાં વરસાદની આગાહી છે જોરદારની, તે શું થાય. વરસાદ આપણે તો જોતો જ નથી હવે, અને આવે તો કંઈ આપણું તો એમાં હાલવાનું નથી. એક જાય અને એક આવે પંપ લઈને. તો હાલો હવે આપણે પાછો પંપ ભરવાની તૈયારી કરીએ. આપણે પાણી ખીચવાનું છે વાયમાંથી. એ વાય આપણી ભરાઈ ગઈ, થોડીક જ અધૂરી છે. એક ખેતરમાં તો અમે સાટી આવ્યા, સવારમાં વહેલા ગયા હતા. આ બીજું ખેતર છે. કેમ લાગે? હું કઈ કેવા ખંભા દુખે? ખંભા તો દુખે ને એવું પંપ હું દવા છાંટવાનું કામ એવું ઓછું કરવાનું હોય. આજે તો છે રવિવાર એટલે વારો આવી ગયો.
હવે દવા છાંટવાનું કામ થઈ ગયું છે પૂરું. અત્યારે 1:30 વાગી ગયો છે. 1:30 વાગ્યા સુધી દવા છાંટી, 1:30 ફીટ થઈ છે. કારણ કે આપણે સવારમાં નાસ્તો કરીને આવ્યા હતા, દવા છાંટીને જ જવું હતું. પંપ થઈ ગયો છૂટો અને ખંભા બહુ દુખે છે. બધું દવા બવા બધી બધી ઘટી બધું હકેલાય છે. તો હવે આપણે જવાનું છે ધારમાં. તો પંપ લઈ અને મંડીએ વાડીએ ભાગવા.
રીતના ખેત તલાવડી આખી ભેરી છે ને અંધી જેવું છે. વરસાદ હજી ન આવે તો સારું, નકર હાથી હાંકવાનું રહી જાય. એટલે હાલો તો હવે આપણે રસ્તે મળીએ હાલવા, એટલે વહેલું આવે વાડી. જુઓ મિત્રો, નીચે થાકી ગઈ છે એટલે રસ્તામાં પોરો ખાવા બેઠી છે અને ભૂખ બહુ લાગી હતી એટલે એ જતી હતી મોર માન પકડાણી, કારણ કે અત્યારે લગભગ 2 વાગવા આવ્યા છે એટલે ભૂખ તો લાગે. હવે અડધી ગાડીએ પોરો ખાય છે. તો હવે હા ચડી ગયો હે, કારણ કે આપણે આવ્યા છે હાલીને. તો હાલો હવે ધીમે ધીમે જઈએ. હા જો ખંભે પર્સ માર્યું છે, હાથમાં ગાગર છે અને હાલ્યા જઈએ છે. હાલવાની પણ મજા છે, કારણ કે ગાડી સારી બનાવી નાખી એટલે એક કામ સારામાં સારું થઈ ગયું છે આપણા માટે. તો હાલો હવે વાડીએ પૂગી અને પછી રોટલા ભેગા થઈએ. જો મિત્રો, આપણે વાસડા હાટું ને પાડી હાટું ને દેશી મામે જો ઉપાડવાનું કામ ચાલુ છે.
પાડી નહીં દેવાય ને એવું ન.
એટલે આપણે
મસ્ત હે હો.
અત્યારે ઓલાનો ચોમાસાનો મામ મસ્ત હોય.
એટલે તો સુપર, કઈ ઘટે જ નહીં.
રસ્તામાં હેલાવતા હતા તો મામે તો દેખી ગયા, એટલે મેં કીધું વાસડા માટે અને પાડી માટે થોડો થોડો અત્યારે મામે જો એને ખવડાવ્યો હોય તો પેટમાં કરમણિયા બરમણિયા કેવું કંઈ જીવજંતુ થયો હોય એટલે એ મરી જાય. મસ્તીનો હતો, લીલો છમ. એટલે મામે જો ઉપાડ્યો છે અને હવે જો સેટે ને સેટે હાલ્યા જઈએ છે શોર્ટકટમાં. હવે વાડી થોડીક નજીક જ છે, હવે આગળ વાડીએ પૂગી જઈએ. હાલો વાડીએથી આવી ગયા છે આપણે, આગા ખેતરથી ઢોકળા ખેતર આવી ગયા છે. ને અહીંયા આવ્યા હતા મળે કુંજલભાઈ અને બંસીબેન આડા પડ્યા પડ્યા મોબાઈલ જોઈ છે. અમે તો થાકી ગયા છે અને અત્યારે વાગ્યા છે મિત્રો 2 વાગી ગયા છે. દેખો
નામ શું છે યાર?
2 વાગ્યા છે, દવા છાંટીને ભૂખ પણ બહુ લાગી છે. તો હવે આપણે ખાવા બેસી જઈએ. આપણે આવી ગયા છે આપણે આ ગોડાઉન, જ્યાં ગામની બાજુમાં નજીક વાડી છે. આ રીતના અત્યારે તો બધું પડ્યું છે સામાન, કારણ કે વરસાદ બહુ હતો અને બરોબર આપણે ગોડાઉનમાં રહેવા આવવાનું થયું એટલે બરોબર ગોઠવણી કંઈ થઈ નથી. આ રીતના હજી કામ ચાલુ જ છે. જો સંડાસ બાથરૂમનું કામ હજી અધૂરું પડ્યું છે.
મિત્રો, તો આ વિડીયો અહીંયા સુધી જ. નેક્સ્ટ બ્લોગ પછી આવશે. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. અને આના પહેલાંનો પણ એક વિડીયો છે, વરસાદ આવ્યો હતો ને બહુ પાણી આવ્યું હતું, એ પછી વિડીયો મૂકવાનો વારો નહોતો આવ્યો, એટલે એ વિડીયો છે એ વહેલો જ અપલોડ કરશું, તો એ પણ જોજો. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળશું કોઈ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી.